નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરમાં રાજ્ય કક્ષાના મંત્રી દ્વારા અનેક કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાલિકાના કનેક્શનના ભણકારા વાગી રહ્યા છે ત્યારે મંત્રીના હસ્તે કામોનું ખાતમુહૂર્ત કરાયું. 11થી વધુ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે રૂપિયા 1290.54 લાખના કામોનું ખાતમુહૂર્ત કરાયા. નગરના મુખ્ય રસ્તાઓની રિફ્રેશિંગ, ભૂગર્ભ ગટર, ભેજ તેમજ બે આરસીસી રોડ સહિતના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ત્રણથી વધુ કામોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. પાલિકાની ચૂંટણીને લઈ કેટલાક સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હોય તેમ જોવાઈ રહ્યું હતું. સતત ગેરહાજર રહેતા કેટલાક નેતાઓ અને હોદ્દેદારો ચૂંટણી નજીક આવતા જ બિલાડીની ટોપ સમાન ફૂટી નીકળ્યા હોય તેમ જોવા મળ્યા. ચૂંટણી નજીક આવતા જ કામગીરી હાથ ધરવામાં આવતા નગરમાં અનેક ચર્ચાઓ. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
આજે મારા મત વિસ્તારના દેવગઢ બારીયા નગર ખાતે આગામી દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન વિકસિત ભારતનું, એના ભાગરૂપે આજે મેં ગ્રામ આભા તરીકેનું સેવનિયા ખાતે ટ્રાઇબલ વિસ્તારના વિકાસ માટેની યોજનાની મિટિંગ પણ કરી છે અને એના શુભારંભ પણ કર્યો છે અને ધાનપુર ખાતે ટીએસપીની મિટિંગ પણ કરોડો રૂપિયાના કામનું આયોજન કર્યું છે. અને બારિયા નગર માટે પણ આજે એના રસ્તા છે, વીજળી છે, પાણી છે, ખૂટતી ગટર લાઈન છે, જે જે યોજનાઓ ઘટે છે એના માટે 14 કરોડ રૂપિયાના કામોનો આજે શુભારંભ કર્યો છે. ગામની સુખાકારી, ગામનો વિકાસ જે ખૂટ્યો છે, કડીઓ છે, આગામી દિવસોની અંદર આ નગરને એક સુંદર સુવિધાયુક્ત લોકોની જરૂરિયાત મુજબ કરવા માટેના સંકલ્પ સાથે આજે અમે શરૂઆત કરી છે. આગામી દિવસોમાં એ જ તાકાતથી અમે આગળ વધવાના છે. નગરના તમામ સમાજના મારા આગેવાનો, કાઉન્સિલર મિત્રો બધા સાથે મળીને, દરેક સમાજ સાથે મળીને બારીયાનો વિકાસ એ અમારો સંકલ્પ છે. એના માટેનો આજનો કાર્યક્રમ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.